નમસ્કાર મિત્રો, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું નેહલ. મિત્રો, આજે આપણે વાત કરવી છે શિક્ષણમાં ટેકનોલોજીના ઉપયોગની કે પછી વધુ પડતા ઉપયોગની કે પછી ઓછા ઉપયોગની. એક સમય હતો કે જ્યારે વિદ્યાર્થીઓને મોબાઈલનો ઉપયોગ કરવાની શાળા તરફથી ના પાડવામાં આવતી. વાલી પણ વારંવાર કહે કે બાળકે મોબાઈલનો ઉપયોગ ના કરવો જોઈએ. એક સમય હતો કે જ્યારે શાળામાં કે કોલેજમાં મોબાઈલ વાપરવા પર પ્રતિબંધ હતો. વિદ્યાર્થીઓને શાળામાં હોમવર્ક આપવામાં આવતું અને વિદ્યાર્થીએ તે હોમવર્ક જાતે કરવું પડતું. પણ આજે સમય બદલાયો છે. આજે ઘણી એવી શાળાઓ છે, ઘણી એવી શાળાની એપ્લિકેશન છે, વિશેષ રૂપે જો વાત કરવામાં આવે તો ખાનગી શાળાની, કે જેમણે શાળાની એપ્લિકેશન બનાવી છે, વિદ્યાર્થીઓની એપ્લિકેશન બનાવી છે અને વિદ્યાર્થીએ શું કરવું, શું લેસન કરવું, આજે તેમણે શું કરીને જવાનું છે અથવા આવતીકાલે વર્ગમાં શું લઈને આવવાનું છે, પણ આ તમામ માહિતી એ મોબાઈલમાં ઇન્ટરનેટના માધ્યમથી આપવામાં આવે છે. ચિંતા એ છે કે એવા ઘણા જે આપણે કહીએ કે નાના અથવા તો માઇક્રો ફેમિલી હોય, અને આ માઇક્રો ફેમિલીની વાત કરવામાં આવે તો ઘરમાં પતિ પત્ની અને એક કે બે બાળકો હોય, અને શહેરી વિસ્તારની પણ જો તેમાં વિશેષ રૂપે વાત કરવામાં આવે તો લગભગ બંને જણા નોકરી કરતા હોય, ત્યારે બાળકે હોમવર્ક કરવું તો કઈ રીતે કરવું, એના માટે એક મોબાઈલ અલગથી દસથી પંદર હજારનો એણે ખર્ચવો પડે, કારણ કે એન્ડ્રોઈડ ફેસિલિટીવાળો મોબાઈલ હોવો જોઈએ. મેસેજ શું આવે છે ચેક કરવા માટે પાછું ઇન્ટરનેટની સુવિધા હોવી જોઈએ, એટલે ઘરે કદાચ તેના માટે વાઈફાઈની વ્યવસ્થા કરો અથવા તો પછી મોબાઈલમાં અલગથી તેનો ડેટા લેવો પડે. આમ લગભગ બીજો કહી શકાય કે વર્ષે પંદરથી વીસ હજારનો ખર્ચો આ આવે. આ સિવાય જો વાત કરવામાં આવે તો એક બાબત એ પણ છે કે કદાચ ઘરમાં દાદા દાદી પણ હોય, નાના નાની પણ હોય, પણ એ પેઢી અને આ પેઢીમાં એક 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 મોટો ગેપ છે. એ પેઢીને કદાચ મોબાઈલ વાપરતા ઓછો ફાવે છે, એન્ડ્રોઈડ મોબાઈલ વાપરતા ઓછો ફાવે છે, અથવા આપણે કહી શકાય કે એ લોકો આધુનિક ટેકનોલોજીથી એટલા સજ્જ નથી હોતા. ત્યારે શક્ય છે કે બાળકને શું લેસન આપ્યું છે અથવા તો શું કરાવવાનું છે એ દાદા દાદી કરાવવા ઈચ્છતા હોવા છતાં પણ નહીં કરાવી શકે, કારણ કે મમ્મી પપ્પા જોબ ગયા છે. તો બીજી એક બાજુ એ પણ છે કે જ્યારે શિક્ષણની આ વાત કરીએ છીએ ત્યારે એક ચિંતા કદાચ વાલીને સતાવે છે, તે એ સતાવે છે કે બાળક કદાચ લેસન માટે એપ ખોલવાને બહાને કદાચ ભૂલથી પણ જો કોઈ રીલ્સ જોઈ લેશે તો રીલ્સના રવાડે ના ચડી જાય. ઘણી વાર એવું પણ થાય કે એક પછી બીજી, બીજી પછી ત્રીજા, અને એમને એમ જોવાના બાળક એકથી બે કલાક માત્ર રીલ્સ જોવામાં કાઢે અને એનું હોમવર્ક એ સાઈડમાં થઈ જાય, એનું ધ્યાન ક્યાંક ભટકી જાય એવી પણ શક્યતા રહેલી છે. એ સિવાય જો વાત કરવામાં આવે તો તેનાથી પણ વિશેષ ગંભીર બાબત એ છે કે આજના સમયમાં નેટનો જો ઉપયોગ કરવાની વાત આવે તો ઘણી બધી એપ્સ છે, ઘણી બધી ઓનલાઈન ગેમ્સની એપ અત્યારે ખુલી ગઈ છે. બાળકને ખબર છે કે મારે કઈ એપમાં શું આવવાનું છે, શક્ય છે કે કદાચ એને એમ થાય કે હું એક મિનિટ માટે રમત રમી લઉં કે ગેમ રમી લઉં, પણ એને ખ્યાલ નથી કે એક મિનિટની બદલે ક્યાં એક કલાક કે બે કલાક જતો રહ્યો. નેટ પણ વપરાશે અને બાળકમાં જે ખરેખર જે હોમવર્ક માટે મોબાઈલનો ઉપયોગ કરવાનો હતો તેની બદલે એ ઓનલાઈન ગેમ્સ રમવામાં વળી જશે. કદાચ એવું થાય કે ઓનલાઈન ગેમ્સના માધ્યમથી કદાચ એ જુગાર જેવી લતમાં પણ ચડી જઈ શકે. તેનાથી વિશેષ એક બાબત જો વાત કરવામાં આવે તો જ્યારે ઇન્ટરનેટની વાત કરવામાં આવે છે તો એવરીથિંગ is open. હવે આ કેસમાં કયા મા બાપ કે કયા પેરેન્ટ્સ મોબાઈલમાં શું રાખે કે કયા પાસવર્ડ રાખે કે કઈ રીતે ચાઇલ્ડ લોક રાખે એક મોટી વાત છે, કારણ કે એટલો સમય કદાચ માતા પિતા પાસે પણ નથી. અને એ કેસમાં શક્યતા એવી પણ વ્યક્ત કરી શકાય છે કે આ જ વિદ્યાર્થીઓ કદાચ પોર્ન ફિલ્મ કે પોર્ન મૂવીઝ કે પોર્ન ક્લિપ જોવામાં પણ એંગેજ થઈ શકે છે, જે ખરેખર મોટો ગંભીર અને ચિંતાનો વિષય છે. એ ડ્રગ્સના રવાડે અથવા તો ડ્રગ્સના દૂષણમાં પણ ફસાઈ શકાય છે, કારણ કે આપણે જાણીએ છીએ કે મોબાઈલ છે, ટેકનોલોજી છે, ઇન્ટરનેટ છે, એ જેટલા સારા તેના પાસા છે એટલું સારું છે, અને એવા પણ પાસા છે કે જે વિદ્યાર્થી અથવા જે તે વ્યક્તિ છે એની કરિયર પણ ખલાસ કરી શકે છે. ચિંતાનો વિષય એટલા માટે કીધો કારણ કે ખાનગી શાળાઓ કરે છે, સારા પ્રયાસ કરે છે, માતા પિતા પણ ઈચ્છે છે કે ખાનગી શાળામાં મૂકીને સારું શિક્ષણ આવે, પણ વાત એ છે કે જ્યારે હજારો લાખો રૂપિયાની વાર્ષિક ફી લેતી શાળાઓ બધું જ મોબાઈલમાં આપી દેશે, પરંતુ જો માતા પિતા તેની પાછળ કોઈ વોચ નહીં રાખે અથવા તો વોચ રાખવાનો સમય નહીં હોય તો પછી આ પરિસ્થિતિ ગંભીર પરિણામ પણ સર્જી શકે છે. અહીં માત્ર એક ધ્યાન દોરવા પૂરતી આ વાત છે કે મોબાઈલનો ઉપયોગ છે, ટેકનોલોજીનો ઉપયોગ છે, સારી વાત છે. ટેકનોલોજીથી ઘણું ઘણું સારું કવર પણ થાય છે, ઘણું સારું શીખવા પણ મળે છે, પણ એના આ દૂષણો છે તેનાથી પણ સાવચેતી રાખવી એટલી જ જરૂરી છે. અને એટલા માટે આ સંદેશ આ વિડીયોના માધ્યમથી અમે આપને આપી રહ્યા છે. ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જુઓ REVOI, real voice of India. નમસ્કાર.